એ આવો આવો, સ્વાગત છે ફરીથી એક નવા વ્લોગ વિડીયોની અંદર. તો અત્યારે થંબનેલ એડિટિંગ ચાલુ છે ભર તડકામાં. બપોર થયા છે, કેટલા વાગ્યા સમયની દોઢ વાગ્યો છે દેખાય તો, ઓલો દોઢ એકને પચાસ જેવું થયું છે. થંબનેલ એડિટ કરું ને તડકામાં, કારણ કે અહીંયા છે ને વીડિયો અપલોડ કરવાનો હતો ને ફાઇવ જી અહીંયા આવતું નેટવર્ક આવતું નથી ના, એક જ જગ્યાએ ઉપર ફાઇવ જી આવે છે. તો અહીંયા બેઠો હતો વીડિયો અપલોડ કરવા માટે ને મતલબ આ એક જ જગ્યા ઉપર આવે. અહીંથી આમ પગ લ્યો, એક જરીક એક ડગલું આગળ ભરો એટલે ફાઇવ જી નથી આવતું. એટલે માટે અહીંયા હું બેઠો તડકે બેસવું પડ્યું વીડિયો અપલોડ કરવા માટે. અહીં ક્યાંય ફાઇવ જી આવતું નથી. ને આજ તો બપોરે વ્લોગ શરૂ કર્યો છે ને કપા વીણવા આજ તો અમે લોકો સડી ગયા, તો વીણી લીધેલું છે ઘણું ખરું. કાલે ત્યાંથી ઓલા પણ બીજે ગામ હતા, ત્યાંથી અમે લોકો નવ વાગ્યે જેવું એવા નીકળી ગયા હતા. બપોરે પહોંચી ગયા હતા અહીંયા. બપોરે પહોંચી ગયા ને અહીંયા બધું રહેવાની સુવિધા સારી હતી ને બધું સાફ સુફ કરવાનું તે કરી નાખ્યું હતું. બનતરનું લેવાનું હતું થોડુંક, એ બધું કાલે લેવાઈ ગયું હતું. એટલે કાલને કાલ બધું કામ કમ્પ્લીટ થઈ ગયું હતું, સાફ સુફ થઈ ગયું હતું ને નવરે થઈ ગયા હતા. એટલે આજે કપા વીણવા પણ સડી ગયા. નકર ઘણી જગ્યાએ એવું થાય કે તમે બીજી જગ્યાએ બદલો એટલે તમારે આવ્યા એ દિવસની રજા અને એનો બીજા દિવસે એક દિવસ રજા પાડવી પડે. કેમ કે કાંઈ બહુ સુવિધા ન હોય બનતર લેવા જવાની, પાણીની બધી રહેવાની, બધું સરખું કરવાનું, ઝૂંપડા કરવાનું, એવું બધું કરો ને તો બે દિવસની તો રજા પડે જ હતી. પણ અહીંયા એ બધી સુવિધા સારી હતી, રહેવા માટે મકાન સારું હતું, ગોડાઉન છે, એટલે બીજું કાંઈ ઉપાધિ નહોતી. એટલે આ કાલને કાલ નવરા થઈ ગયા, એટલે આજ પાછા કપા વીણવા ચડી ગયા. ને સવારમાં કાંઈ વ્લોગ શરૂ કર્યો નહોતો, બહુ કાંઈ ઓલું નેટવર્ક નહોતું આવતું. વીડિયો અપલોડ કરવા મેં ઘણી વાર ટ્રાય કરી પણ વીડિયો અપલોડ નહોતો થતો, એટલું નેટવર્ક જ આવતું નહોતું. હાલ કવો છે અહીંયા, કબૂતરા નીકળ્યા બહુ બહાટી. તો વાગી જશે બેન, અમે લોકો સડી જશે સાહે કપા વીણવા માટે. કપા જોઈ લ્યો કેમ પણ પાંચ પાંચ મણ થાય તો જ, હા, નકર જો આમ કરીને આમ ઠેલીમાં ઘા.